હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય કુહુ નો પાઠ 3 શંખલાની બહેન છીપલી ના પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાળમિત્રો, આજે તેના ત્રીજા વિભાગની સમજ મેળવશું. બાકીના વિડીયો તમે પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ 3 શંખલાની બહેન છીપલીની સમજ. 17. તમારાથી ઊભું રહેવાય તેટલી વાર પગની આંગળી ઉપર ઊભા રહો. ચાલો આપણે સૌ સ અને શ ઓળખવાની શરૂઆત કરીએ. બાળમિત્રો, અહીં સ અને શ કઈ રીતે બોલાય તેનું સમજણ મેળવવાની છે. 1. સંધ્યા ટાણે મંદિરમાંથી શંખનો નાદ સંભળાયો. 2. સરિતાએ સાંજે શીરો બનાવ્યો. 3. દોડતા સાબનના શિંગડા જાળીમાં ભરાયા. શંકરલાલે સુડી વચ્ચે સોપારી કાપી. સપનાને સમણું આવતા તે સફાળી જાગી ગઈ. સૌરાષ્ટ્ર ઘણો રળિયામણો પ્રદેશ છે. પુસ્તકાલયમાં વધુ સમય પસાર થઈ જતા અંશુલ ઘરે પહોંચ્યો. આપેલ જગ્યામાં સ કે સ લખવાનો છે. શિક્ષક શબ્દ બોલશે. ખાલી જગ્યામાં તમે આવા શબ્દો ઉમેરો. અહીં શબ્દ પૂર્ણ કરવાનો છે શ કે સ લખીને. તો પેલું આવશે શેઠ, સસલું, આશીષ, સગડી, સોય, સુંદર, ચકોરું, આકાશ, સાબુદાણા, અતિશય, રિસેસ, અદૃશ્ય, શીતળ, શુક્રવાર, સરસ્વતી, સફળ, આંસુ અને શમશાન. જૂથમાં કામ કરો. જૂથમાં બેસીને ઉપરના શબ્દોમાંથી કોઈ પણ 4 શબ્દો બોલો, જેમાં 2 વખત સાચો અને 2 વખત ખોટો ઉચ્ચાર કરો. બાકીના જોડીદારો તમે જે શબ્દ ખોટો બોલ્યા હો તે નોંધી સાચો બોલી બતાવે. બાળમિત્રો, અહીં જૂથમાં બેસીને ઉપરના જે શબ્દો આપણે અગાઉ જે વાંચ્યા તેમાંથી કોઈ પણ 4 શબ્દ બોલવાના છે, જેમાં 2 વખત સાચો અને 2 વખત ખોટો ઉચ્ચાર કરવાનો છે અને બાકીના જોડીદારોએ કયો શબ્દ ખોટો બોલ્યા તે નોંધવાનું છે અને સાચો બોલી બતાવવાનું છે. નોંધ: વિદ્યાર્થીઓએ આ પ્રવૃત્તિ વર્ગમાં કરવી.
જ્યાં સ અને ક્ષની ભૂલ થઈ છે તે શોધો. ભૂલ સુધારીને શબ્દ ફરીથી લખો. અહીં શબ્દો આપેલા છે, એમાં જ્યાં સ અને શની ભૂલ થઈ હોય તે શોધવાની છે અને ભૂલ સુધારીને શબ્દ ફરીથી લખવાનો. તો પેલો ક્ષગડી લખ્યું છે ત્યાં સસલાનો સ લખીને સગડી લખીશું. બીજામાં પ્રકાશ, બીજો સ આવશે. શનિવારને બદલે શનિવાર, સાતીને બદલે શાંતિ, સૃષ્ટિને બદલે સૃષ્ટિ, સરસને બદલે સરસ, આશીર્વાદને બદલે આશીર્વાદ, સૈનિકને બદલે સૈનિક, ઓગસ્ટને બદલે ઓગસ્ટ. આપેલ શબ્દ જોડમાંથી કયો શબ્દ સાચો છે તે શોધો, લખો અને મોટેથી વાંચો. અહીં જોડ આપી છે, એમાં કયો શબ્દ સાચો છે તે લખવાનો છે અને વાંચવાનો છે. સવાલ એકમાં આવશે પાસે, સ્ટેશન, ઓફિસ, પૈસા, સાવરણી અને શાબાશ. અ અને બ માંથી એક એક શબ્દ પસંદ કરી વાક્ય બનાવો. ઉદાહરણ તરીકે સુંદર શાળા. મારી શાળામાં એક સુંદર ઔષધિ બાગ છે. તો બાળમિત્રો, આ પ્રમાણે આ બે શબ્દોનો ઉપયોગ લઈને એક વાક્ય બનાવવાનું છે. શબ્દો અહીં આપ્યા છે અ વિભાગમાં અને બ વિભાગમાં, બંનેમાંથી એક એક શબ્દ લઈને વાક્ય લખવાના છે. ચાલો લખીએ. સરળ દિશાના. પૂર્વ દિશાની મદદથી અન્ય દિશાઓ જાણવી સરળ છે. સવાલ 2, સુંદર શુભ. દરેક દિશાએથી અમને સુંદર અને શુભ વિચાર પ્રાપ્ત થાવો. 3, સારસ શેઠાણી. મારા શેઠાણીને સારસ બેલડી ખૂબ ગમે. સંપ શાળા. શાળામાં બધા વિદ્યાર્થીઓએ એકબીજા સાથે સંપ રાખવો જોઈએ. 5, સાગર પ્રકાશ. સંધ્યાનો પ્રકાશ સાગરની શોભા વધારે છે. ત્રણ ત્રણના જૂથમાં કામ કરો. આપેલ વાક્યો વાંચો. ખાલી જગ્યામાં શ કે સ લખો. દરેક વાક્ય મોટેથી અને ઝડપથી 3 વાર વાંચો. શ અને સનો ઉચ્ચાર ચોકસાઈથી કરો. અહીં ખાલી જગ્યા પૂરવાની છે. પહેલામાં પેલી ખાલી જગ્યામાં લખીશું સા, શે અને શી. હવે વાક્ય વાંચીએ. સાંકડી શેરીમાં ગાડી અટવાઈ જાય તેમાં શી નવાય. બીજું સ, સા અને સ લખશું. સ્વાદિષ્ટ શાક ખાતા મોંમાં રસના ફુવારા ઉઠ્યા. 3 ખાલી જગ્યામાં અક્ષર મૂકીએ. અમારે ગામડે દિવસમાં એકવાર શાકભાજી વાળો આવે. 4 ખાલી જગ્યામાં સ અક્ષર ઉમેરી દઈએ. રાજાએ રસોઈયોને આદેશ આપ્યો. 5 ખાલી જગ્યા પૂરી દઈએ. કાર્યની શરૂઆત કરવા માટે દરેક સમય શુભ હોય છે.
મોટેથી અને ઝડપથી વાંચો. અહીં વિધાન આપ્યા છે, વાંચીએ. રશ્મિ રોજ સવારે 7 મિનિટ શીર્ષાસન કરે છે. 2. આસપાસ આકાશમાં અંતરમાં આભાસ, ઘાસ ચાસની પાસ પણ વિશ્વપતિનો વાસ. ભાઈ બહેન. પાછલા તે પહોરની ઉડી ગઈ નીંદરા, સૌરે ઊંઘે ને અમે જાગ્યા જીરે. ઓશિકા ઉપર બે ઓઢાડી ધાબળા, ચૂપચાપ ભાઈ બહેન ભાગતા જીરે. બિલ્લી પગે તે અમે ઉઘાડ્યા આગળા, બાપુને બાતે શું જાણતા જીરે. હાથમાં તે હાથ લઈ ભાગ્યા ઉતાવળા, ખુલ્લી હવાની મોજ માણતા જીરે. બાળમિત્ર, આ સુંદર મજાનું ગીત ગાયું. હવે આગળ જોઈએ. ટાઢો તે હિમ જેવો વાય વહાલો વાહરો, ધોળા તે ધોળા અંજવાળિયા જીરે. ખેતરને કોતરને ચાલ્યા વટાવતા, ખૂંદી વળિયા તે આંબા વાળિયા જીરે. રૂપા તે રંગની રેતી વેરાયેલી, પાસે વહે છે વેણ વાંકડું જીરે. છોડી રહેઠાણ આવું રૂપાળું મોકળું, શ્યાનો કોઠે ઘર સાંકડું જીરે. ઉડે અદીઠ રોજ ઝાકળની ચુંદડી, આજ એને ઉડી જતી ખાળવી જીરે. છેડો ઝાલીને એનો જાવું આકાશમાં, જોવું છે કોણ એનો શાળવી જીરે. ખોળો ભરી વીણી સખલાને છીપલા, આખાય વાદળમાં વેરવા જીરે. ઊંચે તે આભ લાવીને તારલા, ધરતીને ખોળે ખંખેરવા જીરે. સોનેરી કોરની લાવીને વાદળી, ચંદરવા ચાર કોર બાંધશું જીરે. એની તે હેઠ અમે રેશું બે ભાઈ બેન, ભાવતી રસોઈ રોજ રાંધશું જીરે. આ સુંદર મજાના ગીતડાના લેખક છે એટલે કે કવિ બાલમુકુંદ દવે. વાતચીત. હવે એ સરસ મજાનું ગીત ઉપરથી પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ 1, કવિતા સાંભળતી વખતે તમને શું શું દેખાતું હતું? જવાબ, કવિતા સાંભળતી વખતે મને નીચે પ્રમાણેનું દ્રશ્ય દેખાતું હતું. અમે ભાઈ બહેન મજાક મસ્તી કરીએ છીએ. વનનું પ્રાકૃતિક સૌંદર્ય, અંધારી રાતનું આકાશનું સૌંદર્ય. સવાલ 2, હવે આપણે આ ગીત સાથે ગાયા પછી તમને કેવું કેવું દેખાયું? જવાબ, આ ગીત સાથે ગાયા પછી આભ અને ધરતીનું રમણીય દ્રશ્ય દેખાય છે. ઘરમાં પુરાઈ રહેવું ગમતું નથી.
સવાલ 3, સૌથી વધુ કઈ પંક્તિ ગમી? ગાઈ સંભળાવો. જવાબ, મને સૌથી વધુ નીચેની પંક્તિ ગમી. ખોળો ભરી વીણી સંખલા અને છીપલા, આખાઈ વાદળમાં વેરવા જીરે, સોનેરી કોરની લાવીને વાદળી, ચંદરવા શારે કોર બાંધશું જીરે. સવાલ 4, રમવા માટે તમારે ક્યારેય ઘરેથી ચૂપચાપ ભાગવું પડ્યું છે? કેમ? જવાબ, રમવા માટે મારે ઘણીવાર ઘરેથી ચૂપચાપ ભાગવું પડ્યું છે, કારણ કે ઘરકામ અધૂરું હોવાથી મમ્મી રમવા જવાની ના પાડતી હતી. 5, તમારા ભાઈ બહેન સાથે તમે કયા કયા ગયા છો? ત્યાં શું કરેલું છે? જવાબ, અમારા ભાઈ બહેન સાથે અમે ગામડે તથા દરિયા કિનારે ગયા છીએ. ત્યાં અમે ખૂબ રમ્યા હતા. 6, તમારે તમારું ઘર બનાવવું હોય તો ક્યાં અને કેવું બનાવશો? જવાબ, અમારે અમારું ઘર બનાવવું હોય તો ગામડાના ખેતરમાં બનાવીશું. ત્યાં મોટું પણ સાદું ઘર બનાવીશું. સવાલ 7, તમે ક્યારેય રમતા રમતા ઘર બનાવ્યું છે? તેમાં કઈ વસ્તુઓનો ઉપયોગ કર્યો હતો? જવાબ, અમે ઘણીવાર રમતા રમતા ઘર બનાવ્યા છે. તેમાં પૂઠું, દીવાસળીના ખાલી ખોખા, દીવાસળીની સળીઓ, રંગ વગેરેનો ઉપયોગ કર્યો છે. પ્રવૃત્તિ 18, કવિતામાં એવી કઈ કઈ વસ્તુઓ છે જે આપણે જોઈ શકીએ, અડી શકીએ તેમજ જેને જમીન સાથે કે આકાશ સાથે કોઈ સંબંધ હોય? શોધો અને ઉદાહરણ પ્રમાણે કોઠામાં લખો. સૂચનાની અક્ષર સંખ્યા. દેખાય તેવી રેતી, તારા, અડકી શકાય તેવી રેતી અને જમીન ઉપર રેતી, આકાશમાં તારા. આગળ જવાબ લખીએ. દેખાયમાં ઓશિકા, ધાબળા, ખેતર, કોતર, આંબાવાડિયું. અડકી શકાય તેવામાં ઓશિકા, ધાબળા, ખેતર, કોતર અને આંબાવાડિયું. જમીન પર હોય ખેતર, કોતર અને આંબાવાડિયું. આકાશમાં ડેશ આવશે. દેખાયમાં વહેણ, ઘર, ઝાકળ, આકાશ, સંખલા, છીપલા અને વાદળ. અડકી શકાય તેવી વહેણ, ઘર, ઝાકળ, શંખલા, છીપલા. જમીન ઉપર વહેણ, ઘર, ઝાકળ અને શીખલા. આકાશમાં આકાશ અને વાદળ. પ્રવૃત્તિ 19, ભાઈ બહેને કરેલી ક્રિયાની બાજુમાં અને તે જે ક્રિયા કરવાની ઈચ્છા ધરાવે છે તેની બાજુમાં ઈચ્છા લખો. તો બાળમિત્રો, અહીં ભાઈ બહેને કરેલી ક્રિયાની બાજુમાં કરેલી અને જે ક્રિયા કરવાની ઈચ્છા ધરાવે છે તેની બાજુમાં ઈચ્છા લખવાનું. 1, ઓશિકા ઉપર ધાબળા ઢાંક્યા, કરેલી. 2, ખેતર ખોતર પગપાળા ચાલ્યા, કરેલી. આંબાવાડિયા ફરી વળ્યા, કરેલી.
ભાવતી રસોઈ બનાવવી છે. ઈચ્છા. ઝાકળને ઉડી જતું રોકવું છે. ઈચ્છા. ધીમેથી બારણું ઉઘાડ્યું. કરેલી. ઝાકળની ચૂંદડીનો છેડો પકડી આકાશમાં જવું છે. ઈચ્છા. ઝાકળના બનાવનારને મળવું છે. ઈચ્છા. ઘરની બહારના વાતાવરણની કે હવાની મજા માણી. કરેલી. શંખલા અને છીપલા વીણી વાદળમાં વેરવા છે. ઈચ્છા. આકાશથી તારા લાવી ધરતી પર ખંખેરવા છે. ઈચ્છા. ઘરના લોકોને જાણ ન થાય તેમ ભાઈ બહેન ચૂપચાપ ઘરમાંથી ભાગ્યા. કરે. બાળમિત્રો, હવે પછીની પ્રવૃત્તિ તમે ચોથા વિભાગમાં જોશો. આ પાઠના અન્ય વિડીયો કે કુહુ વિષયના અન્ય વિડીયો તમે ડિસ્ક્રિપ્શન પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.